અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાસાની પ્રમુખ સ્વામીને અનોખી શ્રદ્ધાંજલિ. નાસાનું ખાનગી અવકાશયાન ઓડિસિયસ બીએપીએસના સ્વર્ગીય ગુરુ પ્રમુખ સ્વામી મહારાજને અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપશે. ઓડિસિયસ ચંદ્ર તરફ આગળ વધી રહ્યું છે. ઓડિસિયસે ચંદ્રની સપાટી પર સોફ્ટ લેન્ડિંગ કરશે. IM-1 મિશનની સપાટીમાં પ્રમુખ સ્વામી મહારાજની છબીઓ અને કાર્યો રિલેટેડ ડાયનેમિક્સ સાથે ડિઝાઇન બનાવી છે. પ્રમુખ સ્વામી મહારાજના નિસ્વાર્થ સેવાના કાર્યોને લઈને નાસાએ તેમના જીવન અને સેવાના કાર્યોનું સન્માન કર્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે છત્તીસગઢની મુલાકાત દરમિયાન જણાવ્યું છે કે છેલ્લા 10 વર્ષમાં સરકારે દેશના 60 કરોડ ગરીબોને પીવાનું પાણી પૂરું પાડ્યું છે. આ અગાઉ પણ તેમણે કહ્યું હતું કે પીએમ મોદીની ત્રીજી ટર્મમાં દેશ વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે. ઉલ્લેખનીય છે કે ભારતીય ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ નરેન્દ્રભાઈ મોદી ફરી એકવાર વિશ્વના સૌથી લોકપ્રિય નેતા તરીકે પ્રથમ સ્થાન મેળવ્યું છે. યુએસ સ્થિત સંસ્થા મોર્નિંગ કન્સલ્ટે જાહેર કર્યું છે કે 78% લોકો ભારતમાં તેમના નેતૃત્વને સમર્થન આપે છે. 68% સાથે મેક્સિકોના રાષ્ટ્રપતિ એમ ઓબ્રાડોર, 63% સાથે આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ જેવિયર મિલેઈ, 52% સાથે પોલેન્ડના વડાપ્રધાન ડોનાલ્ડ ટસ્ક અને 51% સાથે સ્વિટ્ઝરલેન્ડના વડાપ્રધાન વિયોલા હેમહર્ડ અનુક્રમે આવે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.